નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગરના દાનવીર ભામાશા એવા રાજુભાઈ RK ના પિતાનું દુઃખદ અવસાન. વિસનગર તેમજ આજુબાજુના પંથકમાં રાજુભાઈ પટેલ RK ના પિતા પટેલ કાનજીભાઈ કચરાદાસનું નિધન થતાં શોકની લાગણી. સમગ્ર વેપારી મંડળ તેમજ વિવિધ સંસ્થાઓના લોકો તેમજ ડોક્ટરો, સામાજિક અને રાજકીય આગેવાનો સહિત ગામના લોકો અંતિમ યાત્રામાં જોડાયા. હિન્દુ ધર્મની શાસ્ત્રોક્ત વિધિ મુજબ અંતિમ વિધિ શહેરના પટણી દરવાજા વિસ્તારમાં આવેલ અંતિમ ધામ ખાતે અંતિમ વિધિ કરવામાં આવી. પટેલ કાનજીભાઈ દાદાના નિધનથી પરિવાર શોકમગ્ન.